નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના એક બ્રેકિંગ ન્યૂઝ. રાજુલામાં એક પથ્થર પડતા બે વ્યક્તિ ઈજાગ્રસ્ત. રાજુલા શહેરમાં મોક્ષધામ પાસે પથ્થરની ખાણનો પથ્થર ઉપરથી પડતા બે મકાન નુકસાન થવા પામેલ છે. આ મકાન પડતા કુલ બે વ્યક્તિને ગંભીર ઈજા થવા પામેલ છે. બંને ઈજાગ્રસ્ત વ્યક્તિને રાજુલા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે એકસો આઠ મારફતે ખસેડવામાં આવ્યા. આ ઘટનાની જાણ રાજુલા શહેરના પ્રમુખ વનરાજભાઈ વરુને થતાં તે ઘટના સ્થળે દોડી આવેલ. વનરાજભાઈ વરુ તેમજ રાજુલા નગરપાલિકાના વોર્ડ નંબર ચારના સભ્ય અક્ષયભાઈ ધાખડા તેમજ રાજેશભાઈ ઝાખરા તેમજ આશિકભાઈ મુની સહિત લોકો દોડી આવેલ. આ ઘટનાની જાણ રાજુલા ચીફ ઓફિસરને થતાં તેમણે રાજુલા પાલિકાના એન્જિનિયરિંગ પ્રભાતભાઈ જોશી પણ તાત્કાલિક હોસ્પિટલે દોડી આવેલ અને તે સ્થળ પર તપાસ કરવાની સૂચના આપેલ. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.